નમસ્કાર મિત્રો, ગુજરાતી ફિલ્મોના કોમેડી સુપરસ્ટાર અભિનેતા રમેશ મહેતા વિશે અને તેમની યાદગાર ફિલ્મો. રમેશ મહેતાનો જન્મ ત્રેવીસ જૂન ઓગણીસો ચોત્રીસના રોજ રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના નવાગામ ખાતે થયો હતો. ગાજરની પીપુડી નામના ગુજરાતી ચલચિત્રમાં મુખ્ય ભૂમિકા પણ તેમણે નિભાવી હતી. તેમણે બસોથી વધુ ફિલ્મોમાં કામ કર્યું હતું. અગિયાર મે બે હજાર બારના રોજ લાંબી બીમારી પછી અઠ્ઠોતેર વર્ષની ઉંમરે તેમનું નિધન થયું હતું. રમેશ મહેતા ફિલ્મોમાં હંમેશા ઓ હો હો અને ક્યાં ગામના ગોરી ડાયલોગથી હંમેશા તે જાણીતા હતા. તેમની પ્રખ્યાત ફિલ્મો: એક જેસલ તોરલ વર્ષ ઓગણીસો ને એકોતેર, બે હોથલ પદમણી વર્ષ ઓગણીસો ચુમ્મોતેર, ત્રણ મેના ગુર્જરી વર્ષ ઓગણીસો પંચોતેર, ચાર સત્તુ રંગીલી વર્ષ ઓગણીસો ને છોતેર, પાંચ સોન કંસારી વર્ષ ઓગણીસો સત્તોતેર, છ ગંગા સતી વર્ષ ઓગણીસો ઓગણએંસી, સાત મણિયારો વર્ષ ઓગણીસો એંસી, આઠ જાગ્યા ત્યારથી સવાર વર્ષ ઓગણીસો એક્યાસી, નવ ઢોલી વર્ષ ઓગણીસો ને બ્યાસી, દસ મરદનો માંડવો વર્ષ ઓગણીસો ત્ર્યાસી, અગિયાર ઢોલી ઢોલા મારું વર્ષ ઓગણીસો ત્ર્યાસી, બાર હિરણને કાંઠે વર્ષ ઓગણીસો ચોર્યાસી. આમાંથી તમારી મનપસંદ ફિલ્મ કઈ, કમેન્ટ કરી જરૂર જણાવજો.